માતર એપીએમસી ખાતે ચૂંટણી યોજવામાં આવી હતી છેલ્લા ઘણા વર્ષોથી કોંગ્રેસની જીત થતી આવી છે અને આ વખતે પણ માતરમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં સૌથી મોટી કોંગ્રેસની જીત થઈ છે ખેડા જિલ્લામાંના માતર ગામે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની આજે રસાકસીવાળી ચૂંટણી આજે યોજાઈ હતી જેમાં કોંગ્રેસની જીત થઈ હતી માતર એપીએમસી માર્કેટ યાદના ચેરમેન પદે ભૂરાભાઈ ભરવાડની જીત થાય છે ત્યારે ભાજપ તરીકે કાલિદાસ પરમાર તથા કોંગ્રેસ તરીકે ભૂરાભાઈ ભરવાડ ઉમેદવાર તરીકે ઊભા હતા અમે ક્યારેય કોંગ્રેસની માર્કેટ યાર્ડમાં લડ્યા નથી સર્વસંમતિ ખેડૂતોની પેનલ સાથે બધા જ ભેગા થઈને લડ્યા હતા અને માર્કેટ યાર્ડમાં ક્યારેય કોંગ્રેસ ભાજપની વાત અમે કરી નથી અને ખેડૂતોના હિતની જ વાત કરી પણ આજે આ શાની ચૂંટણી યોજાઈ છે કેટલા ઉમેદવારો હતા

ભાજપે એડી ચોટીનું જોર લગાવ્યું હતું હજુ હું કહું છું કોંગ્રેસ પેડી ચેનલ નથી ભાજપની વાત મને ખબર નથી પણ હું હંમેશ ખેડૂતોની ખોડીશોને વિચાર સાથે જ રહ્યો છું ચૂંટણી પ્રક્રિયા કેવી રીતે થઈ ચૂંટણી પ્રક્રિયા બિલકુલ આપણે પારદર્શક બે ઉમેદવારના ફોર્મ ભરાવડાય બેઉને ચકાસણી કરી અને બેઉમાંથી પાસ થયા બેઉના ફોર્મ એટલે બેઉના અઢાર બેલેટ બનાવ્યા અઢાર વીસ જણને વારાફરતી ઊભા કરીને સહી કરીને બોક્સમાં નાખ્યા અને બોક્સમાંથી વારાફરતી મત ગણો થઈ ગયા આ કોંગ્રેસને પેનલમાં હું પચીસથી ત્રીસ વર્ષ મારી બેઠમાં સેવા આપું છું અને મારી ઉંમરના હિસાબે અને મારી સેવા હિસાબે મને મતદાન આપી જીતા મારી અપેક્ષા ભૂરાભાઈ ભૂરાભાઈને જીતાડ્યા જેવું હા એ ભૂરાભાઈ ભૂરાભાઈ છે

અને વેપારીના ના હિત માટે જે કંઈ કહે એ હું કરવા તૈયાર કયા કયા આગેવાન આશરો છે હા કયા કયા આગેવાન તમારી સાથે છે મારી સાથે આગેવાનો બધા જ ને આ બધા માર્કેટ એ બધા જ છે Doanh nghiệp nhào tôi bắt đầu là nhào hỏi Thank you.